નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ સમાચારમાં વાત કરીએ તો રાજુલા નેચરલ ક્લબ દ્વારા મકરસંક્રાંતિ પર્વ પછી દોરીઓ એકઠી કરી નાશ કરવામાં આવી સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલામાં મકરસંક્રાંતિ ઉત્તરાયણ પર્વની ઉજવણી ધામધૂમથી થઈ છે જેમાં પતંગની દોરીઓ ઝાડ ઉપર લાઇટના થાંભલા પર રોડ રસ્તા પર હોય જે એકઠી કરવામાં આવી હતી ચાઇનીઝ દોરી બહિષ્કાર અબોલ પક્ષી બચાવો અભિયાન કાર્યક્રમ યોજી વીસ કિલો થી વધારે દોરીઓ નાશ કરવામાં આવી હતી રાજુલા પૂર્વ પ્રમુખ ચિરાગબી જોશી પક્ષી પ્રેમી તેમજ વિપુલભાઈ લહેરી નેચર ક્લબ પ્રમુખ જેઓ ત્રીસ વર્ષથી આ કામગીરી કરે છે તથા બાળકો સાથે જોડાયા હતા નીલ સંઘવી ચેતન્ય લહેરી યશસ્વી લેહરી શેલજા વ્યાસ જયવીર હર્ષ વાળા સ્વરા રૂપારેલ હેતારત સાહિત્ય કલાકાર જસુભાઈ દવે બધા એકઠા થઈ શહેરમાં દોરી એકઠી કરી હતી ચિરાગબી જોશીએ જણાવ્યું હતું કે ચાઇનીઝ દોરી બહિષ્કાર કરવા અબોલ પક્ષી બચાવો દોરી દરેક લોકો જ નાશ કરી જાગૃતિ લાવવા અપીલ કરી હતી નેચરલ ક્લબ પ્રમુખ વિપુલભાઈ લહેરીએ જણાવ્યું હતું કે દર વર્ષે પક્ષી દોરીમાં ફસાય ઘાયલ ન થાય તે માટે દોરી એકઠી કરવામાં આવે જે દોરી નાશ કરવામાં આવી હતી બાળકો સાથે જોડાયેલા હતા યશસ્વી લેરીએ જણાવ્યું હતું કે રાજુલા શહેર વિસ્તારમાં નેચર ક્લબ દ્વારા દોરીઓ એકઠી કરવામાં આવે દરેક લોકો અબોલ પક્ષીઓ અભિયાનમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી રાજુલા નેચર ક્લબ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વી ન્યૂઝ રાજુલા ચિરાગી જોશી મકર સંક્રાંતિ પર્વ અનુસંધાને નેચર કરબ રાજુલા અને અમારા બધા મિત્રો સાથે મળી ચાઇનીઝ દોરી જે રસ્તાઓમાં પડી હોય જે પક્ષીઓના પગોમાં આવે અને નાના નાના પક્ષીઓ મૃત્યુ પામતા હોય તો અમે ગામ આખામાંથી એકઠી કરી હતી સોસાયટીમાંથી એકઠી કરી હતી અને આજે અમે એને નાશ કરવામાં આવ્યો હતો અને બધા લોકો સાથે મળી અને ચાઇનીઝ દોરી વિવિધ વિસ્તારોમાંથી વીણી અને પતંગ મહોત્સવનો બધાને શોખ હોય પણ અબોલ પક્ષીને બચાવવા માટે રાજુલા ખાતે લોકોની જાગૃતતા આવે ચાઇનીઝ ચોરીનો બહિષ્કાર કરે એ અનુસંધાને અમે કાર્યક્રમ આજે બે દિવસથી સતત ભેગી કરતા હતા મારી સાથે નીલભાઈ સંઘવી અને જસુભાઈ દવે વિપુલભાઈ લેરી અને અમારા બધો સર્કલ એમાં સાથે મળી અને રાજુલા ખાતે નેચર ક્લબ દ્વારા દરેક જગ્યાએ આ આયોજન કર્યું હતું જય હિન્દ દર વર્ષથી માફક મકર સંક્રાંતિના બીજા દિવસે અમારે રાજુલા નેચર ક્લબની અંદર બધા મિત્રો અમારે ચેતની લહેરી હોય કે આ ઢીંગલી હોય બધા સાથે મળીને અમારે ચિરાગભાઈ છે જસુભાઈ છે યશુબેન છે શૈલજાબેન દીતીબેન બધા સાથે મળી અને રાજુલાની વિવિધ સોસાયટીમાં આજે ધાનના સોસાયટીની અંદર અમે લોકોએ અગાસી ઉપર ઝાડ ઉપર જ્યાં જ્યાં દોરાઓ હતા એ એકઠા કરી અને એનો આજે નાશ કર્યો લગભગ વીસેક કિલો ઉપર દોરી આજે એકઠી થઈ હતી અને એનો નાશ કર્યો તો દરેકને મારે એ જ વિનંતી છે કે મકરસંક્રાંતિ બાદ જ્યાં જ્યાં તમે દોરા જુઓ ઝાડ ઉપર કે અગાસી ઉપર તો એ લઈ લેવા એમ પગનો નાશ કરવો કારણ કે એ દોરાથી પક્ષીઓના પગમાં ચાચમાં અને ઘાયલ પણ થાય છે અને મૃત્યુ પણ પામે છે તો સરકાર પણ ખૂબ જાગૃત છે કરુણા અભિયાન પણ ચલાવે છે ક્યાંય ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરવો વન વિભાગનો સંપર્ક કરવો તો જ આ બધા આપણા પક્ષીઓને બચાવી શકીશું આપણી ટોળી અબોલ પક્ષી ચાઈના દોરી ભારત માતા કી જય મોજ કરે છે પણ આ પતંગના દોરાથી દોરા થી ઘણા પક્ષીઓ મૃત્યુ પામે છે તો આજે રોજ અમે લોકો નેચર ક્લબ સાથે જોડાયા અને આ બધી દોરી નો નાશ કર્યો છે હું તમને એમ કહું છું કે તમે પણ આ દોરીઓનો નાશ કરી અને પક્ષીઓને બચાવો